Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સવારના વાગી ગયા છે 9 અને મિતિક્ષાની સવારની સ્કૂલ હતી, કેમ કે એની સ્કૂલની બાજુમાં મોટા છોકરાની બોર્ડની પરીક્ષા ચાલે છે એટલા માટે તો એની સવારની સ્કૂલ રાખી દીધી છે થોડા દિવસ માટે. તો એ ગઈ છે 6:30 વાગ્યાની. તો મારા હસબન્ડ ગયા છે, કંઈક જરૂરી કામથી ગયા છે, જે કરવું જ પડે એવું હતું એટલા માટે એ ગયા છે. અને પછી એ લાઈનમાં ઊભા રહેશે અને પછી એક કામ થાય તો મને પછી ફોન કરશે એટલે મારે પણ જવાનું આવશે. હવે દેખું કોની જોડે જઉં છું. એકાદ મારા દિયરને ફોન કરીને પૂછીશ તો એ આવે તો એમને મૂકવા લઈ જઈશ ને આવતી વખતે તો વાંધો નહીં, ઝાડુ જોડે આવતી રહીશ. તો એમને રજા મૂકી છે આ કામ કરવા માટે, તો જરૂરી હતું અને કેટલા ટાઈમથી આમ થતું જ નહીં, 2-3 ધક્કા ખાધા તોય નહીં થતું. તો આજે જવું જ પડશે અને કરવું જ પડશે એવું છે, એટલે પછી રજા મૂકી અને હવે મારે જમવાનું બનાવવાનું છે. હું છું ત્યાં સુધી હું બનાવી દઉં, કેમ કે મમ્મી બીજું બધું કામ કરી લે પણ જમવાનું નહીં બનાવવા થતું એમને, એટલે બનાવી તો લે પણ એ થાકી બહુ જાય છે એટલા માટે. તો પછી હું છું ત્યાં સુધી હું કરી લઉં. અને આસ્તા બહાર રમે છે અને પૂજાપાઠ પણ મારું થઈ ગયું છે, તો હવે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરું. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આજે કામમાં રજા રાખી છે, બાજુમાં કરવાના છે મોટા ભાઈના ત્યાં, તો આજે મારે જમવાનું નથી બનાવવાનું એમના માટે. તો હવે આવે તો ખબર પડે કે જમવાનું અહીં બનાવવાનું છે કે એ લોકો બનાવશે. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. તો કાકા લોકો આવી ગયા છે, નહોતા આવવાના પણ આવ્યા છે, તો એમના માટે હું હવે ચા બનાવું. તો લગભગ આજે અમાસ છે ને એટલે બીજે કામ કરવા નહીં ગયા, તો નવું સ્ટાર્ટ કરવાના હતા, એટલે અમાસના દિવસે ના કરાય ને, એટલે પછી અહીં જે અધૂરું કામ છે ને તે કરે છે જે લોકો. આમ તો અગરબત્તીને એવું કરીને જ કરે છે. લગભગ એ લોકો અમાસના દિવસે કામ નહીં કરતા, પણ ખબર નહીં ભૂલી ગયા હશે એવું લાગે છે. ને ચા મેં ગેસ પર ચડાવી દીધી છે, હવે બની જાય એટલે ઉપર આપી આવું ને જીજાને પૂછી પણ આવું કે અહીંયા જ આખો દિવસ કામ કરે કે બીજે જવાના છે, તો પછી જમવાનું બનાવતા મને ફાવે ને એટલે. તો ગઈ 10:30 થઈ ગયા છે અને જીજા લોકો આવ્યા છે, એટલે હવે એમનું જમવાનું મારે બનાવવું પડશે. તો હવે સ્ટાર્ટ કરીએ.
મમ્મા, લોકોને ચા મને આપી દઉં.
લસણ, લીલી લસણ છે ને તો વહેલી નહીં છોડાશે. ચા મેં પીવડાવી દીધી બેટા.
ખબર પડી છે હજુ.
હા, સવારે ને તો તને સાંજ લાગે.
ખબર. ઓહો, પૂર્વી લોકોની પણ મજા છે.
ખબર નહીં એમને કેમ લાગે. આસ્તા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
કિરણ કાકા કેમ આજે મને એમના ભેગા લઈ જવા દેતા?
દાળ મારી ચડી ગઈ છે, જુઓ તો એક બાજુ ઉતારીને મેં ભાત મૂકી દીધો છે. મગની દાળ, ભાત અને થોડી રોટલી બનાવી દઈશ, એટલે કે થાય એટલી જ બનાવીશ. તો ભાત બનાવી તેટલી વાર હું વઘાર કરવાનું બધું તૈયાર કરી દઉં. તો ચટણી તો મેં તૈયાર કરી દીધી છે, હવે ડુંગળીને ટામેટાં કાપી લઉં એટલે ત્યાં સુધી તો મારો ભાત પણ બની જશે. ચૂલા પર જલ્દી જલ્દી બની જાય છે બધું. તો ચાલો હવે આ કાપી દઉં. આસ્તા તો બહુ રમે છે આજે, કેમ કે છોકરાની રજા છે ને, ખબર નહીં શાની રજા છે, પણ બધા છોકરા છે આંબલી નીચે, તો બધા ત્યાં જ રમે છે. અને વાંદરાભાઈ છે અને એમના બચ્ચા પણ છે, એટલે કુદામકૂદ કરે, એટલે એમને જોઈ જોઈને છોકરા પણ રમે છે. અને મિતિક્ષા પણ આવી ગઈ છે, એટલે એ લોકો હવે રમે છે અને પેપ્સી ખાય છે બેઠા બેઠા. તો ઠંડીમાં ખવડાવવાની નહીં થતી, પણ હવે બીજા ખાઈને જોયા કરે ને તે પણ સારું નહીં લાગતું, એટલે મેં કીધું કંઈ નહીં કે ખાઈ લો. તો ચાલો હવે કાપી દઉં. તો ગાઈસ, ભાત ને દાળ બની ગઈ છે, હવે હું લોટ બાંધું છું રોટલી માટે. તો આસ્તા મારી દુકાને જવા રડે છે, એને પણ હવે ટેવ પડી છે દુકાનમાં જવાનું, ચોકલેટ ને પેપ્સી લાવવાનું. તો 1 વાગી ગયા છે અને ફાઇનલી મારું કામ થઈ ગયું છે, પણ હજુ જીજા લોકોને જમાડવાના બાકી છે. તો મિતિક્ષા પણ ખાવા બેઠી છે, જુઓ તો એને આજે જામની રોટલી જ આપી છે, કેમ કે એનું શાક નથી બન્યું, તો હજુ ફ્રી જ નહીં થઈ કે એનું શાક મેં બનાવું. તો હવે જામની રોટલી ખવડાવી દઉં ને પછી સાંજે 3-4 વાગે પાછી એકવાર જામને રોટલી આપી દેશે એટલે એનું થઈ જશે. આમ પણ એ વધારે નહીં ખાતી, જેમ તેમ કરીને 1-2 રોટલી ખાય છે. તો આસ્તા મારી આગળ રમે છે મમ્મી જોડે. ભૂખ મને પણ લાગી છે, પણ જીજા લોકોને જમાડું ને પછી શાંતિથી જમું. અને આસ્તા આજે ઊંઘી નથી, તો આગળ છે મમ્મી જોડે. તો ચાલો હવે આસ્તાની ખબર કાઢતા હવે આગળ જઈને કે શું કરે છે. અને આ બાજુ મમ્મીએ તુવેર સુકાવી છે, તો તુવેરમાં છે ને નાના નાના જીવડા પડી ગયા છે. હમણાંની જ તુવેર છે, લગભગ એકાદ મહિનો તો થયો નહીં. જો આજે આટલી તુવેર સુકાવી છે અને આ બાજુ થોડી બાજરી છે, તો એમાંથી મારે એક ડબલું ભરી લેવાનું છે, એટલે કે જે પનીરનું ડબ્બું આવે ને એટલું ભરી રાખવાનું છે રોજે ચકલીને આપવા માટે. તો ચાલો હવે આસ્તાની ખબર લેવા જઈએ. ઊંઘ આવી હોય તો એને સુવડાવી પણ દઉં મેં. તો મિત્તુને બીજી એક રોટલી જોઈએ છે, તો જામ હાથે છે ને 2-3 રોટલી ખાઈ જાય સાથે ને સાથે.
હજુ એક દોસ્ત.
હજુ એક જોઈશે, સારું આટલી ખાધી તો આસ્તાને જોઈ આવું. અને મારા હસબન્ડને મેં ફોન કરી જોયો તો હજુ તો લાઈનમાં જ ઊભા રહ્યા છે, તો ખબર નહીં આજે પણ ના થાય એવું લાગે છે, કેમ કે એક કામ છે જે મારા વગર થઈ જાય તો તે કરશે જાડું, પણ તે પણ હવે બપોર વહેલા થઈ જતું તો હું જતી ને બપોર પછી. પણ મેં મારા હસબન્ડને કીધું ત્યાંનું કામ પતે ને તો બીજે જે કામ છે ને મારે જવું પડશે તો પહેલાં ત્યાં પૂછતા આવજો કે બપોર પછી ખુલશે કે નહીં, તો જ હું જઈશ. બાકી એમ જ આંટો મારીને પાછું આવવું પડે છે. કેટલી વાર એવું થયું મારી જોડે તો. ચાલો હવે, હા, આસ્થાને જોતા આવે. તો આસ્થાને તો મમ્મીએ સુવડાવી દીધી છે ખોયામાં. મને એવું કે રમે જ છે મમ્મી જોડે, મમ્મી પણ નથી. છોકરા પણ થોડી વાર રમવા ગયા, સોરી જમવા ગયા છે લાગે, એટલે અવાજ પણ નહીં થતો, એટલે ઊંઘશે થોડી વાર. તો હું પણ થોડી વાર ઊંઘી રહું હવે. લગભગ 5-10 મિનિટમાં તો જીજા લોકો ઉતરશે જમવા, એટલે તેટલી વાર ઊંઘી રહું મેં પણ. તો બપોરના 3 વાગી ગયા છે અને અત્યારે હું તુવેરનું શાક છોલું છું. તો મારા હસબન્ડને હજુ સુધી નંબર નથી લાગ્યો, તો હજુ લાઈનમાં જ ઊભા રહ્યા છે. હવે ખબર નહીં, ના જવાય એવું લાગે છે, તો આજે પણ એ કામ થવાનું જ નહીં. તો ચાલો હવે હું શાક છોલી દઉં, પછી 4 વાગે એટલામાં મારા હસબન્ડ આવી જાય તો સારું છે, એટલે સાથે સાથે ચા પણ પી લઈએ. અને આસ્તા મિતિક્ષા પાછળ રમે છે અને મમ્મી ગયા છે તુવેરનું શાક તોડવા. તો ગાઈસ, સાંજના 6:30 થઈ ગયા છે. હવે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરું. તો બાફેલી દાળ છે સવારની, તે જ વઘારી દઉં અને પછી રોટલી બનાવી દઉં. અને આસ્થાને ભૂંગળા ખાવા છે તો સાથે જ લઈને ફરે કે મમ્મા બનાવી આપ. ચાલો ચાલો બનાવવા જઈએ. એ દીક્ષાને જોવા આવી હતી પણ છે જ નહીં અહીંયા તો. ચાલો, મારી ઢીંગુડી, એ મારી ખિસકોલી. નહીં ખિસકોલી નહીં, ના ના, ખિસકોલી જેવડું તો તારું મોઢું છે, એટલે આસ્થાનું નામ ખિસકોલી. તો ચાલો એને ભૂંગળા તળીને ખવડાવી દઉં. હું ના ખિસકોલી. તારા ભૂંગળા બની ગયા છે, હવે એને વાડા મૂકી આવું પાછળ દાદા જોડે. ચાલો દાદા જોડે ખાજે. હા, તો ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને મારા હસબન્ડ પાછા ગયા છે નોકરી પર. તો આજે સવારથી એ રજા મૂકી હતી એવું કહેતા હતા, પણ ખબર નહીં પાછા બોલાવ્યા એટલે પછી ગયા છે. અને જમવાનું હજુ બાકી છે અમારું, તો એમને રાહ જોઈએ, વહેલા આવે તો પછી એમની જોડે જમી લેશું. અને આસ્થા મારી છે ને ઊંઘવા માટે તૈયાર છે. હા ને આસ્થા, તો પૂજા કરીને તો પછી માતાજીને કહે છે બાય બાય આસ્થા મમ, એવું કે. આસ્થા મમ ખાવા જાય એવું કે મંદિરમાં. આસ્થા મારી એવું બોલે કે જય જયને પણ બાય બાય એવું કહેશે. કેવું બોલે આસ્થા? જય જય બાય. આસ્થા શું કરવા જાય? મમ ખાવા. રાધે રાધે એવું બોલ ને. રાધે રાધે બોલવાનું પણ આવે.
રાધે રાધે. તો ચાલો, હેર વોશ મેં કર્યા હતા પણ હજુ સુકાયા નહીં બરોબર. હવે બહાર જઈને પહેલાં વાળ એ કરી દઉં ને પછી આસ્તા ના પાડે છે, કશે નથી જવાનું. તો ચાલો એને પહેલાં સુવડાવી દઉં. જમી લીધું છે અમે, ઝાડુ જમીને ગયા છે થોડી વાર બહાર બેસવા માટે. આસ્તા મિતિક્ષા ઊંઘી ગઈ છે તો મેં રૂમ થોડો ક્લીન કરતી હતી. તો ઝાડુ આખો દિવસ લાઈનમાં ઊભા રહી રહીને થાકી ગયા, પણ આજે પણ કામ નહીં થયું. તો મારા ઝાડુ બહુ ગરમ છે આજે, કેમ કે આખો દિવસ લાઈનમાં ઊભું રહેવું પડે એટલા માટે. તો હવે જશું પાછા ફ્રી થઈને. તો મેં બોલીને તો આસ્તા જાગી ગઈ. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.